આપણે કીર્તિદાનભાઈનું સ્વાગત કરીએ તાળીઓના ધ્વનિથી. કીર્તિદાન કેરા કોટડા પાડ્યા નવ પડંત. કીર્તિદાનના કોટડા પાડ્યા નથી પડે એમ, એવું એનું નામ છે સમગ્ર દેશની અંદર. એવા ખ્યાતનામ કલાકાર કીર્તિદાન ગઢવી આપણી સમક્ષ ઉપસ્થિત છે, ત્યારે હું એમનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. કીર્તિદાનભાઈ, welcome. Welcome Mayabhai. આપણા લોકલાડીલા કલાકાર, હાસ્ય કલાકાર, સાહિત્યકાર શ્રી માયાભાઈ આહિરનું આપણે સ્વાગત કરીએ છીએ. પધારો માયાભાઈ, જરાક દર્શન આપજો બધાને. માયાભાઈ, જરાક દર્શન આપી દો ભાઈ. માયાભાઈ, જરાક દર્શન આપી દો. અમારા નાના નાના બાળકોએ મને પૂછતા હતા કે માયોભાઈ આવવાનો છે તો અમે આવીએ, નકર નહીં. મેં કીધું ભાઈ, માયાભાઈ આવશે જ, અને આવ્યા, જોઈ લેજો હવે. અને હવે શાંતિ જાળવજો અને જરાક શિસ્તબદ્ધ રીતે બેસજો. આપણા બધાની આબરૂ ભેરી છે, જરાક જાળવજો. અને લોક ડાયરા જેવો લોક ડાયરો બને એટલે યાદગાર રાત્રિ બને એવો સંયમ બધા રાખો અને કાર્યકર ભાઈઓ જરાક સહકાર આપજો અને શાંતિ જાળવવા વિનંતી.
હરિ ઓમ, હરિ ઓમ, હરિ ઓમ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ વે દેવ.
નિર્વિઘ્નં કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. નિર્વિઘ્નં કુરુ મે દેવ, નિર્વિઘ્નં કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. મનોજવં મારુતતુલ્યવેગં જિતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠં વાતાત્મજં વાનરયુથમુખ્યં શ્રીરામદૂतं શરણં પ્રપદ્યે. વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દનં દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુમ્. દેવકી પરમાનંદ દેવકી પરમાનંદ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ્. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા.
ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. પણ મારી ચિંતા વિઘ્ન વિનાશની, પણ મારી ચિંતા, પણ ચિંતા વિઘ્ન વિનાશની, અન મારી કમલાસની સકાત એ મારી વીસ રે હથી હંસ વાહિની, એ યમને માતા દેહું સુમા. પણ દુઃખ હરણી માતુ કુળદેવી, અન મારી કરણી કરને સહાય. પણ જો નહીં દુઃખ હરણી, પણ હરણી માતુ કુળદેવી અનમાડી કરણી કરને સહાય એ માતુ જાહેર જોગમાં જોગણી એ માતુ પરગટ પીઠડરા. શ્રવણીય સારાઈ જરે જારાઈ ગેત ગારાઈ ગામની શ્રવણીય સારા જરે જારાઈ ગેત ગારા ગામની પેરી પટોળા રંગ ચોળા અમે ટોળા મામની. પધારો પધારો. શણગાર સજીએ રૂપ રઢિયે ભૂલ સજીએ ભામિની ભરપૂર જોબન માય ભામન કહે રાધા કાનને જી કહે રાધા કાનને. મારા આવા નવા દાનો. પણ યાદ ચતુરાઈથી ચિતરેલ ચાકડા, પણ અમારી ચતુરાઈથી, પણ ચતુરાઈથી ચિતરેલ ચાકડા અન તોળે બારણે બાજાઈ જો નહીં એ એમાં ઉણા હોય જોગાય, એ એમાં રાગ રે પુરજય રવેચી. પણ જગદંબાઈ તું જોગણી, અનરાજ માડી જપીએ તારા જાપ, એ આયા અખંડ રે ધોળા દીવા મળે, એ આયા પરગટ વેરાવરી માં. શાબાશ. આ ગાધે. પણ દેવી યતિ ઘણા માડી તું પાધરીએ હોય પાદરા, એ એમાં કોઈ જો હોય કફર તણા, એ એને વેલાય ટાળ જઈ વરવડી. સર પર સર સધાર્ય મારિયાનું કરવર સર ધરબાર કર મેર કરે. સર પર સર સધાર્ય મારિયાનું કરવર સર ધરબાર કર મેર કરે. નિર્ખટ નર સવાર સવાર નિર નિર્જર નિકટ મુકુટ સિર સવર નમે. સર પર સર સધાર્ય મારિયાનું કરવર સર ધરબાર કર મેર કરે. હરિ હર સૂર્ય અચર યતિ મન હર ભર ભર યતિ યુરિયા રંગ ભરે.
નિર્ઘટ નર સવા સવાર નિર્જર નિકટ મુકુટ સિર સવર નમે. ઘર રાવપટ ઘરર ફરર પટ ઘૂંઘર રંગ ભર સુંદીર જામ રમે મારો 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 રંગ ભર સુંદીર જામ રમે. આભાર 15 તાળી બદલ. પણ શાંતિકરણ જગભરણ માડી ઘણો ઘડ્યા ભવ ઘાટ, એથી નમીએ તન નારાયણી માડી વિશ્વ રૂપ વૈરાટ. આજ રોજ હવે એ ભલે ઘડીક પીડ્યા ભાઈ, એ ભલે ભલે પથારે હમણાં પીડ્યો એમણે રહે આમાં ભીરું ભીરું સારું લાગે, ઘડીક ઘડીક બેસી જાઓ, હરખું કરી નાખો ને પછી તમ તારે. અને સ્વયંસેવકોનો બહુ ઉત્સાહ છે એવું પણ મેં જોયું આજ. હા, બધા મોજમાં છે. પણ બામણાસાની ભૂમિ છે, ઘેડ વિસ્તાર છે, અને એમાંય સમસ્ત કરંગિયા પરિવાર મા ભગવતીને પાળે એના ગુણગાન ગાવા માટે જ્યાં વેરાવરી બિરાજે છે અને એમની જ્યારે પ્રતિષ્ઠા અને સોનાના આસનમાં બિરાજમાન થયું હોય, પહેલા તો આ પરિવારને તાળીઓના ગગડાટથી વધાવો છે. અને એમના આમંત્રણને માન આપીને પધારેલા અહીંયા માતાજી તેમજ આઈમાના ચરણોમાં પણ આઈને અમે વંદન કરીએ છીએ. માનનીય મુરબ્બી ભાઈ શ્રી જસુભાઈ બારડ, આપણા રાદડિયા સાહેબ, સમાજના એક એક વ્યક્તિના નામ લેવા બેહું સાહેબ પ્રોગ્રામ એમાં પીઠિયા સાહેબ પૂરો થઈ જાય. પણ અહીંયા રામ સાહેબની હાજરી છે, દેવાનંદ બાપા બિરાજમાન છે, લક્ષ્મણભાઈ પીઠિયાની હાજરી છે, નથુ બાપાની હાજરી છે, રાજુલાથી અમરીશભાઈ ડેરની હાજરી છે, અમારા હિતાદાદાની હાજરી છે, વડનગરથી અમારે ગાંધે સાહેબ બિરાજમાન છે. તેમજ બસ હવે ત્યાં શાંતિ રાખજો, એ નોંધ કરવું પડે, બેસી જાઓ બધા, થાનક થઈ જાઓ. હા, એટલે લક્ષ્મણભાઈ આમાં તો ઘરનો ડાયરો છે અને અહીંયા અમીરભાઈ ઉપસ્થિત છે. એ તમામ મારા સમાજના મોભીઓ, તમામ વડીલો, મારા યુવાન દોસ્તો, આ બાજુ બેઠેલી મારી માતાઓ, બહેનો અને બાળકો, અમારા શબ્દોની શરૂઆત કરતા પહેલા આપ બધાના ચરણોમાં હું દરેક કલાકારો વતી વંદન કરું છું. અને આજનો જે આ કાર્યક્રમ માં ભગવતીના ગુણગાન ગાવા માટે આપણે બધા ભેગા થયા છીએ, અને જેને હોનાની હાકળે બાંધીને લાવો સત્તા ન આવે એ જસુભાઈથી લઈ અને વિઠ્ઠલભાઈ રાદડિયાથી લઈ અને સાહેબ છેલ્લે ઉભેલી વ્યક્તિ, છેલ્લી વ્યક્તિ એ વ્યવસ્થાના રૂપમાં ઊભી છે, એને તાળીઓથી વધાવવી જોઈએ. કારણ કે એને જસુભાઈ સેલા કહી હતી, ન્યાલી મોઢું ફેરી જાય ન્યાલી સેલા આપણે દેખાતા હોય. એટલે હવ હવ ને ઠેકાણે હવ હારા છે, બોલો. એટલે તમામને અહીંથી આવકારીને એનું સ્વાગત કરીને સમસ્ત કરંગિયા પરિવાર વતી ફરી ફરી વાર એનું સ્વાગત કરું છું. નાગલનેસથી આઈમાં આવ્યા ત્યારે જ એમના મેં વંદન કર્યા. આપ કામમાં આવશો, પણ આઈમાં જે અહીંયા આગમન થયું ત્યારે પણ મેં એના વંદન કરીને જ મેં મારા શબ્દોની શરૂઆત કરી. એવા નાગલનેસથી આઈમાં પધાર્યા છે. તેમજ આજના કાર્યક્રમમાં જેને સાંભળવા એક જીવનનો લાવો છે, આપણે તો ઘરના ડાયરો કહેવાય, ગમે ત્યારે મળી, પણ સાહેબ આ કલાકારને મેળવવો એ બહુ અઘરું છે. આજથી 10 વર્ષ પહેલા એક ભાઈને મેં કીધેલું, મેં કીધું હાથ મિલાવે તો મિલાવી લે, પછી સહી લેવી મુશ્કેલ પડશે. એવું જ એનું નામ અને મા ભગવતીની જેના ઉપર કૃપા. ચતુરાય ચારણ તણી રીતે રાજપૂતા, રૂપ જુઓ તો નાગરા, આસન અવધૂતા, અને અવસર ઘોડા જીક્યા મહાસાગરની માય, હવે તારણ હારા તારજે સાયા પકડે બાય. એવું જે એક ચારણની જીવ, અને કહેવાય ગયો કે નારાયણ સ્વામી પછી એ ચારણ સમાજમાં એમ કહેવાય કે આવો સુર કોઈ પાછો જમાયો હોય તો એ આપણો કીર્તિદાન ગઢવી છે. તાળીના ગળાથી આપણે એમને વધારે. અને આવી જ્યારે લહેર છે ત્યારે સોનામાં સુગંધ ભળે દુધરેજ જગ્યાથી આપણા પરમ વંદનીય એવા પૂજ્ય પ્રેમદાસ બાપુ એ પણ અહીંયા મંચ ઉપર ઉપસ્થિત છે. અને અમને જસુભાઈ બહુ હાચવે છે. આવા સંતોની માતાજીની કૃપાથી આ બધું હાલે જ ભાઈ. આની ક્યાંય કોલેજો નથી કે ફલાણી કોલેજમાં વ્યાજ આવે એટલે ન્યાલી એકલા દાતાર જ પ્રગટ થાય, ફલાણી કોલેજમાં દાખલ થઈ જાવ એટલે એકલા કલાકારો મંજીરા વાળા જ નીકળે માલે. આ તો ભગવતીની કૃપા હોય તો થાય.